લખતર ગ્રામ પંચાયત સદસ્યો દ્વારા અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇન નાખવાને લઈ આવેદન અરજી પાઠવ્યું. ગ્રામ પંચાયતના 10 સદસ્યો દ્વારા સહમતિથી ગેરકાયદેસર ગેસ લાઇન પાઇપનું ગેરરીતિ કામ થતું હોય તેની ટીડીઓ અને મામલતદારને ખાતે કરવામાં આવી અરજી. ગ્રામ પંચાયત સદસ્યો દ્વારા આક્ષેપ કરતા કોન્ટ્રાક્ટરને એસ્ટિમેટ પ્લાન મુજબ ના કરતા હોવાનું આવ્યું સામે. લખતર ગ્રામ પંચાયતના 8 સદસ્યો સહમતિથી કરવામાં આવી અરજી. લખતરમાં અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇનનું કામ ગેરરીતિની પંચાયતના સભ્યની રજૂઆત. ગ્રામ પંચાયત વોર્ડ નંબર 10ના સદસ્ય દ્વારા કરવામાં આવી રજૂઆત. લખતર ગ્રામ પંચાયત વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે ગ્રામ પંચાયત વોર્ડ નંબર 10ના સભ્ય ભાવેશકુમાર મનસુખલાલ પટેલ આ કામને ગેરરીતિ થતી હોવાને લેખિત રજૂઆત તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર ખાતે કરવામાં આવી હતી. આ રજૂઆતના જણાવ્યા મુજબ આ કામમાં પાઇપલાઇનની હલકી ગુણવત્તાવાળી છે, જ્યારે તેના સાંધા પણ યોગ્ય ન કરતા ગમે ત્યારે ગેસ ગળતર થવાની શક્યતા છે. આ ઉપરાંત પાઇપલાઇન યોગ્ય ઊંડાઈ ન નાખવામાં આવતી હોવાનો ભારે વાહન ચાલે તો તૂટી જવાની શક્યતા રહેલી છે. જેમાં ભાવેશભાઈ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે એસ્ટિમેટ પ્લાન માગતા કોન્ટ્રાક્ટર દ્વારા એસ્ટિમેટ પ્લાન ના હોવાનો નિર્ણયો ભણવામાં આવ્યો હતો અને એસ્ટિમેટ પ્લાન આપવાની ના પાડવામાં આવી હતી. ત્યારે જેવું જોવું રહ્યું કે એસ્ટિમેટ પ્લાન વગર આ ગેસ લાઇનનું કામ કઈ રીતે ચાલુ કરવામાં આવ્યું તે પણ એક ચર્ચાનો વિષય બન્યો હતો.